જવાન, જય કિસાન. તો જો આજે આપણે સવાર સવારમાં મરચાં વેણવાના છે. જો મજૂર આવી ગયા છે, એ પણ વિડીયો તમને બતાવશું મરચાંમાં જઈને.
મેકી દેવાનું થોડું.
આજે શરૂઆત કરવાની છે મરચાં વેણવાની.
હા, શું લાયા પિતા એમ તમે લાયા એવું?
રોટલો બોટલો વેકો તો પડે રે.
દવાની બાટલી બાટલી પડી છે એમ ને?
બાટલી લાગે છે ચાલે શું કરે છે લઈ
હા, તો ઉતારો હેડો. ના ભાઈ, અમારે ભોપાજી એક પેટી લાયા. હા, એ ખેતરમાં કે કોઈ દવાની બાટલી કે એવું કઈ મૂકીએ કે તો પડી રહે.
બધો તો સાફ કરો.
ખજાનો તો નથી ને આમાં?
અમારે ભોપાજી લાયા, હા, મૂકો.
ધોવી પડશે, મેં અંદર કષ્ટ કરે લ્યા. ગરમી લઈ જા હતી કે ધોઈ નાખવા દે.
હવે હવે મરચાં વેણવાની શરૂઆત કરવાની.
હા, વર્ષાબેન આવી ગયા છે ખેતરમાં.
જો અમારા વર્ષાબેન હાથીરે આજ મરચાં વેણવા આવ્યા છે.
પેલા પિનલ બેન તો જુઓ.
આપણે એ પણ બતાવશું મરચાંમાં જઈને. જોઈ શકો છો આપણા ખેતરનો નજારો. આ ટમેટી છે, આ તરબૂચ, આ ચોળી અને ફૂલ. આજે શુભ શરૂઆત કરવાની છે મરચાં વેણવાની. એ આપણે મરચાં પહોંચી ગયા છીએ અને અમારા આરતીબેને તો મરચાં વેણવાનું ચાલુ કરી દીધું હતું, પણ એમ એમને શરમ આવે. હા,
એટલે ઉતાર વીડિયો તું તાર.
જો આરે અમારા સવિતાબેન એ બતાવશે મરચાંની ખેતી.
હા,
તો મરચાં ખૂબ આવ્યા છે, જોઈ શકો છો મરચાંની ખેતી. અરે અમારા વર્ષાબેન એ બતાવશે મરચાંની ખેતી.
તાન જોઈ લે.
તો જોરદાર સાઈઝ બની છે મરચાંની. જો આ અમારા બનાસકાંઠાના જ છે. મરચાં વેણવાની શુભ શરૂઆત કરી નાખીએ. શું ભાવ છે મરચાંના, કેટલા મરચાં થશે એ પણ નેક્સ્ટ વિડીયોમાં બતાવશું આપણે.
આવી ગયો.
મારા ગોમંદી જતો રે આ તો વિડીયો.
ખબર હે તાન.
પિનલ બેને
કેવા આ વર્ષાબેન મરચાં?
ગોમંદી વિડીયો જતો રે.
આ જોઈ લ્યો.
કાલે એક વિડીયો એક કરોડ વસ્તી જો અમારે જે ઉતારે એક કરોડ માં
કરોડ ઉપર
એક કરોડ ઉપર જતો રહ્યો.
અમારે આ તોડ્યા તાર મજૂર હતી કાલી ફોનમાં આવે.
ખુશ થઈ ગયો પિનલ ને કે ના કે તમારા હાથમાં મારું મજા આવી ગઈ વિડીયો એવો.
એટલો બધો વાયરલ થઈ ગયો ને.
આ હું આજે ભાઈ ખાલી ઘરે ખોલીને બંધ કર્યું, પાહો ફરી ખોલ્યું કે ફરે સુધી કે બસો નવસો લાવી.
તો આપણી મરચાંની ખેતી જોરદાર મરચાં આવ્યા છે. શું ભાવ આવશે, શું કેટલો વજન થશે એ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવવાના છીએ. જોઈ શકો છો આપણો મરચાંની ખેતી. અને આ જાત છે બેંગ્લોરી, તો ડીસાથી લાવેલા છે. તો મળીએ બીજા વિડીયોમાં. જય જવાન, જય કિસાન. આપણા મજૂરને ટેટી ખવડાવવાનું ચાલુ છે. જેવી હે ટેટી
કરી જા.
વર્ષા, જેવી ટેટી.
ગરી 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 હે ટેટી હો, ભાવ હારા આલજો.
ઘરે ઘરે કે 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 ઘરે
મને બોલાવે, આ તો જશે છે. શું જાય?
તે જાત છું તે
જો તો જાય તમ તમારો ઉતાર.
જય જવાન જય કિસાન. આજે મરચાં વેણવા મજૂર આવ્યા હતા. આજે એમના ટેટીનો સ્વાદ ચખાડીએ છીએ. પૂછો ભાઈ મજૂરને કે કેવી ટેટીનો સ્વાદ કેવો?
ગરી ગરી હે હો, ગરી ગરી ટેટી હે, હારી હે આના.
એટલે દિવસે તાર થોડી ક્યાં હતા કે ટોટો ખાવા દેવી છે.
તો ફાઇનલી ગાઈસ, આપણે મરચાં ઘરે લાવી દીધા. એમાં વિપુલભાઈ ચેર ગોવાળી પડી છે. જો ઢગલો કર્યો, ભાવ પણ સારા છે અત્યારે. જોઈ શકો અમારી ક્વોલિટી મરચાંની. હજુ બપોર ચેર વેણવાનું, આખા ચા તો પડે નહીં. ભરવાનું ચાલુ થઈ ગયું છે મરચાં. ચાલુ છે વિડીયો. હજુ બીજા મરચાં આવો ખેતરમાં. વીસ કિલોની ભરતી. ફાઇનલી ગાઈસ, આપણા મરચાં પેકિંગ થઈ ગયા. આડત્રીસ પેક પેકેજ છે. એક નંબર ક્વોલિટી છે. જય જવાન, જય કિસાન.